માત્ર એક રૂપિયાનો દીવો, સો વર્ષથી પણ જૂની પરંપરા અને વારસો અહીં સચવાય છે. જોઈએ ધારાવીના કુંભારવાડાની એ જગ્યા. માટીમાં જ્યારે પ્રાણ પુરાય છે ત્યારે દીપાવલીનો પ્રકાશ પહોંચે છે અંધકારમાં, ત્યારે ખુશીની લહેર ઉઠે છે અનેક પરિવારોમાં. જુઓ ફક્ત Mumbai Samachar પર અમારી સાથે.
હેલો, મજામાં, તમે?
કેમ છે? બસ, દિવાળીની શોપિંગ થઈ ગઈ?
ના ના, હજી તો નવરાત્રી પતી અને હવે દિવાળી સાફ સફાઈ અને પછી શોપિંગ નું. તમારો શું પ્લાન છે?
મારા આઉટફિટ્સ થઈ ગયા છે, બટ દીવડા અને ડેકોરેશનના આઇટમ્સ બાકી છે તો.
દીવડાથી યાદ આવ્યું કે અ, હમણાં હું માર્કેટ ગઈ હતી ત્યારે મેં જોયું આખા માર્કેટમાં બધે જ આર્ટિફિશિયલ દીવડાઓ, લાઇટિંગ વાળા દીવડાઓ. તો મને એવો વિચાર આવ્યો કે મેક ઇન ઇન્ડિયા દીવડા પણ લોકો હું મારા ઘરે લઈ આવું આ વર્ષે, અને જે હાથેથી બનાવેલા હોય, અ, જે કુંભાર લોકો છે તેમણે, because Diwali એટલે કે દીવડાઓનો ઉત્સવ, તો એક સુંદર દીવા મને જોઈએ છે. તો you have anything કે જ્યાં મળશે આવું?
ઓફકોર્સ, ડેફિનેટલી. આ બહુ જ સારી આઈડિયા છે કે આપણે we should be vocal for local. તો મને આવી જગ્યા ખબર છે જે મુંબઈનું લાર્જેસ્ટ પોટરી માર્કેટ છે, pottery manufacturer છે, તો ત્યાં હું તને લઈ જાઉં.
Wow,
ચાલ ચલો.
big pottery fan I am.
Yeah. There you are.
Yes.
Okay, આ છે ધારાવીનું કુંભારવાડા, જે લાર્જેસ્ટ પોટરી મેન્યુફેક્ચરર છે. અહીંયા મોટી સંખ્યામાં આ દીવડા બને છે અને બધે એક્સપોર્ટ થાય છે. આ જો, કેટલા સુંદર છે.
તો બધા હેન્ડમેડ દીવા છે ને, લોકોએ જાતે બનાવેલા?
યસ યસ આ બધા હેન્ડમેડ છે.
વાવ. તો આની પાછળ ડિઝાઇન નંબર લખેલો છે શાયદ.
Okay, so I think
Five thirty five sixty nine.
આ લોકોએ કેટલા પીસ બનાવ્યા છે એનું આ કાઉન્ટિંગ માટે હશે. ઓહ, બધી અલગ અલગ ડિઝાઇનના છે, સાઈઝના પણ છે જો.
બહુ સરસ.
સો આ રો ફોર્મમાં છે.
હમ અલગ અલગ ડિઝાઇન છે ને?
વાવ, આ ડિઝાઇન કે મને ખાસ જાણવું નથી, બટ
સારી લાગી રહી છે, થોડી એબ્સ્ટ્રેક્ટ ડિઝાઇન છે.
છે. ઓકે,
મુંબઈના વ્યસ્ત એવા ધારાવીના હૃદયમાં એક સદીથી પણ વધુ જૂની પરંપરા જીવંત છે, જ્યાં હાથ માટી સાથે સંવાદ કરે છે. છેલ્લા સો વર્ષથી પણ લાંબા સમયથી અહીંના પરિવારો માટીમાંથી સંસ્કૃતિ, સુંદરતા અને જીવન ઝીલી રહ્યા છે. અમે આજે અહીંયા ધારાવીનો કુંભારવાડા એક્સપ્લોર કરવા આવ્યા છીએ અને દિવાળી છે એટલે ઘણી બધી શોપિંગ પણ કરીશું.
ઓડિયા.
અહીંયા છે ને અ, જે ગલી છે એકદમ નેરો છે, નેરો લેન્સ છે, એકદમ ક્રેમ્પ છે, બટ પ્રોડક્શન લાર્જેસ્ટ.
એકદમ લાર્જ છે, માસ પ્રોડક્શન થાય છે, હે ને?
નાની અને સાંકડી ગલીઓમાં અચંબિત કરી દેતા ટિપિકલ ઇન્ડિયન જુગાડ પણ અહીંયા અમે જોયા.
હા, શું છે? અહીંયાથી ચડીને જઈ શકે છે તો જો. તમે પણ જો.
ફેબ્રિક છે.
સરસ હતા ને દીવડા?
બહુ બહુ જ સુંદર દીવડા હતા.
અલગ અલગ ડિઝાઇન હતા, કેટલાની સાઈઝમાં પણ વેરાયટી છે.
યસ, ડિઝાઇન્સ. મને લાગે છે જેટલી નાની નાની ગલીઓ છે ને, એટલા જ એના લોકો એટલા જ વધારે ક્રિએટિવ છે.
યસ.
બટ કંઈક સ્મેલ આવી રહી છે બહુ જ સખત.
આજે આપણે ખાલી દીવડા નથી લેવાના, પણ એની પ્રોસેસ પણ જાણવાના છે. આજો.
વાવ, બહુ જ ઓન ગ્રાઉન્ડ એક્સપિરિયન્સ છે આ.
યસ. ઓહો, જો, કેવી મોટી સંખ્યામાં આ સુકાઈ રહ્યા છે, જે ભીના છે આ.
હમ. અમે લોકો, હું સ્કૂલમાં હતી ને તો અમને એક કવિતા આવતી હતી કે અ, જે કુંભાર હોય એ કઈ રીતે દીવડા બનાવે, કે પેલા પાણીમાં માટી નાખે, પછી એને પગથી ખૂંદે, પછી શેપ આપે અને પછી તડકામાં સુકાવે અને પછી ભઠ્ઠીમાં આગ આપે, એવી કવિતા હતી.
હમ
આ બધું જોઈને મને યાદ આવી ગયું.
યાદ આવી ગઈ.
इसका नीचे रहता है, ये सब जलता है
अच्छा, ये सब अंदर जलता है और इसके अंदर ही मिट्टी के वो जो अ, क- दिए सब है।
તો
अच्छा।
इसके अंदर से।
અહીંયા તો જોઈશ ને તો જો દરેક ઘરમાં દીવડાનું કામ ચાલુ છે. કોઈને ઘરે પેઇન્ટિંગ ચાલુ છે, કોઈ આર્ટ વર્ક કરી રહ્યું છે. બધા અહીંયા ક્રિએટિવ લોકો છે.
હમ સાચી વાત છે. ક્રિએટિવિટીને અને જગ્યાને કોઈ જ લેવા દેવા નથી હોતા, એ ભગવાનની દેન હોય છે.
એક્ઝેક્ટ.
તમારા હાથમાં જન્મજાત હોય છે વસ્તુ. આઈ એમ અમેઝડ. બધા જ દીવા છે ને, બધા જ પરફેક્ટ સાઈઝના છે, કોઈ નાના મોટા આડા અવડા નથી.
યસ યસ.
સુકાઈ ગયેલા લાગે છે, હે ને?
હમ. અચ્છા, તો અહીંયા માટલા પણ છે અને જો આ પીગી બેંક.
હમ. જેમાં હું પૈસા ક્યારેય નથી રાખી શકતી.
ભીની માટીની ભીનાશ અને સુવાસે મને અને ચાંદનીને એટલા બધા આનંદિત કરી દીધા કે અમે લોકો પણ ચાકડા પર હાથ આજમાવાનું નક્કી કર્યું. સાચું કહીએ તો દીવા બનાવવાની પ્રોસેસ અમે ખૂબ જ એન્જોય કરી. પોતે બનાવેલા વસ્તુને જોઈને કેવો આનંદ થાય! જો કે દીવો ના બની શક્યો એનો રંજ ખરો, પણ સો ટકાના એફર્ટ કર્યા એનો સંતોષ વધારે છે.
ઓ, આ જો.
માટી આનાથી બનાવી દીધા, હે ને?
હા.
ઓ, અહીંયા બનાવે છે.
કેમ છો ભાઈ? તમારું નામ શું છે અને ક્યારથી આ બિઝનેસમાં છો તમે?
નામ વિજય છે.
ઓકે.
બિઝનેસ તો જૂનો છે, એ મારા ફાધર કરતા હતા.
હમ. ઓકે.
તો છેલ્લા બે વર્ષથી કરું છું. પહેલા હું જોબ કરતો હતો.
ઓકે. સો આમાં જે માટી યુઝ થાય એ તમે ક્યાંથી લાવો છો અને કઈ માટી હોય એમાં?
પછી આ લાલ માટી પાવડર આવે,
હમ
હોલસેલર છે, એ લોકોને કે એ લોકો બધા લઈ આપે અમને માટી.
હમ.
એ લોકો આગળથી મગાવે,
ઓકે.
અમે લોકો એમની પાસેથી વેચાતી લઈએ.
ઓકે. અને અમે બહાર જોયું કે માટી પલાળેલી છે, એ કંઈક પથરી જેમ હતું કંઈક, એ પલાળેલું હતું, એ શું છે?
એ બીજી છે સાદી માટી આવે,
ઓકે.
એ બધી ખેતરની માટી પલાળીને પછી પછી નરમ થઈ જાય પછી ભૈયા લોકો પગેથી એને
ખૂંદે.
ખૂંદીને એકદમ
ઓકે.
મિક્સ કરે.
ઓકે.
પછી માટીના પછી પિંડા રીતે આ પિંડા બનાવી પછી એમાં રીતે બધામાં કામ આવે. એટલે આના જે લાલ માટી છે, આ એકદમ પાવડર માટી આવે, એમાં કઈ આવે નહીં.
અચ્છા.
હવે આ સાદી માટી હોય ને, એમાં બધું મિક્સ આવે, પથ્થર ને ઘાસ ને.
હા, વધારે મજબૂત કઈ હોય?
મજબૂત આ કાળી માટી.
કાળી માટી. ઓકે,
બસ ફિનિશિંગ માટે આ લાલ માટી વધારે ફિનિશિંગ.
અચ્છા.
ઓકે.
જે પાણીના માટલા જે બને, જે ઠંડુ પાણી બને, કાળી માટીનું સારું બને.
હમ ઓકે.
તો બે ત્રણ હજાર પીસ બની જાય.
એક દિવસમાં? ઓહો. તો આખી પ્રોસેસ ઇન્ક્લુડ કરીને, એટલે ભઠ્ઠીમાં નાખવાનું?
ના ના, એ તો ભઠ્ઠીમાં નાખવા માટે તો ત્રણ ચાર દિવસ સુકાવા જાય.
હમ હમ
પછી આખી ભઠ્ઠીનો માલ રેડી થઈ જાય પછી ભઠ્ઠી બનાવવાની. ભઠ્ઠીમાં તો છ સાત કલાક થઈ જાય.
અચ્છા.
છ સાત કલાક, ઓકે.
એટલે નુકસાન બી થાય.
અચ્છા.
હમ.
ભઠ્ઠી ઉપર ધ્યાન દેવું પડે, ખરાબ પણ થઈ જાય માલ.
ઓકે, બરાબર. દરેક બિઝનેસમાં તમને રિસ્ક તો ઉઠાવવી પડે છે.
હોય.
ત્યારે માલ માલ આ બધો બહાર સુકાવા રાખ્યો હોય તો વરસાદ આવ્યો તો એમાંય પલળી જાય, એમાંય નુકસાન થઈ જાય.
હમ
પાછું નવરાત્રી બેસી જાય એટલે નવરાત્રીમાં પછી આ ચાલતું હોય, પછી ગરબાનું બધું સ્ટાર્ટ. પછી જેવું થોડું થોડું તડકો હોય એટલે ત્યાં બહાર નાખીએ, સુકાવીએ. પછી વરસાદ જેવું લાગે પછી લઈ લઈએ. ડેવલપ માટે એટલે બધા લોકો એમ કહે કે અમને મળે.
હા.
હમ
બિઝનેસ અમારા એટલા વર્ષોથી અહીંયા છે,
હા.
હમ
અને રહેવાનું પણ અહીંયા મળે અને આ જે બિઝનેસ છે એ બી અમને અહીંયા મળે.
Because હમ
બીજું કરી શકે, બિલ્ડિંગ બનાવે તેમાં વર્કશોપ જેવું બનાવી આપે.
ઓકે.
એની અંદર ઇલેક્ટ્રિક પટ્ટીઓ પણ આવી છે નવી,
હમ.
હમ હમ બરાબર.
એટલે ચીમનીથી ધવાડો કરે. એ બધી સુવિધા કરી શકે ને અમારા માટે.
ઓકે.
સરકાર અહીંયા આવતી નથી ને. સરકારના માણસોને અહીંયા મોકલાવે કે બસ સર્વે કરાવો સર. અમે સર્વે કેવી રીતે કરાવીએ? પેલા અમને ક્યાં આપો છો, કેવી રીતે આપો છો, શું આપો છો,
હમ
હમ.
એ બધું અમને જાણ મળે પછી અમે સર્વે કરાવીએ.
ઓકે.
કેમ કે અમારે તો પપ્પા પપ્પાના દાદા વર્ષોથી અહીંયા રહે છે, દોઢસો બસો વર્ષ થઈ ગયા છે
હા.
ત્યારથી અહીંયા રહે છે. અને અમારી જગાઓ બધાની મોટી મોટી છે.
હા.
અમે એમ નથી કહેતા કે અમને આટલી મોટી મોટી જગાઓ આપો, તો અમને જે રહેવા માટે સાડા ચારસો છે, બરાબર છે, એ કામ માટે જગા આપો.
ઓકે.
આ છે દોરો છે, તમે જેનાથી કાપી રહ્યા છો.
જોવાથી કેટલું ઈઝી લાગે છે, થઈ જશે, બટ કામ કરે છે it's not that easy.
સાચી વાત છે. એવું લાગે જો ખાલી આમ હાથ આમ કર્યો છે હવે અને થઈ ગયું, પણ હા,
જેટલું દેખાય છે એટલું ઈઝી નથી.
હા, એક સીધી લાઈન પણ નથી દોરાતી, તો આટલો પ્રોપર શેપ આ બધા દીવડાનો એક જ સાઈડ થી કર્વ આવી રહ્યો છે અહીંયાથી બધાનો.
બરાબર. આજે જે એ હાથેથી આવે છે, પણ તો પણ કેટલું સરસ સિમેટ્રિકલ લાગે છે બધું.
હમ
તો અમારા ડિમાન્ડ વધી ગયો.
અચ્છા.
હા.
હરેક સ્કૂલોમાં છે, બર્થડે પાર્ટી આવે છે, બધામાં ઇવેન્ટમાં બધામાં હવે આ ચાલુ થઈ ગયું.
હમ
બધા ઇવેન્ટમાં ખતમ થઈ જાય છે.
એટલે તમને પ્રોફિટ વધારે મળે છે. અચ્છા, ઓકે, બરાબર છે.
ગુજરાતના વિભિન્ન ક્ષેત્રમાંથી આવેલા પરિવારોએ ધારાવીના આ કુંભારવાડામાં કલાનો એક વિશાળ વડલો ઉગાડ્યો છે. આજે અહીંયા લગભગ દરેક ઘરમાં માટીનું કામ થઈ રહ્યું છે. દીવા, માટલા, ગરબા માટેની વસ્તુઓ, શિલ્પો અને એન્ટિક દેખાતી વસ્તુઓ બધું જ અહીંયા તૈયાર થાય છે. એવું કહી શકાય છે કે સ્થાનિકો માટે આ એક વ્યવસાય નહીં પણ પેઢી દર પેઢી ચાલી આવેલી પરંપરા જ છે.
હા, મારું નામ હંસા છે ને અમે આ પાંચ છ વર્ષથી કરીએ છીએ, ગુજરાતના વેરાવળ. અત્યાર સુધી તો નથી થયું કઈ, પણ થઈ પણ શકે. કાચો કલર છે, પાણી કલર છે, હાથ ધોવે તો નીકળી જશે.
કાચો કલર. અચ્છા.
હા હા, રોજી રોટી છે એટલે આ કરવું જ પડે.
એટલે કરવું પડે.
માટીનું કામ પહેલેથી કરતા આવે છે બાપ દાદા ને ત્યાંથી, તો હવે અમે લોકો કરીએ છીએ. આ દિવાળી પછીથી ચાલુ થાય, તો આ દિવાળી આવે ને ત્યાં સુધી પૂરું આખું વર્ષ
એક વર્ષ પૂરું ગોડાઉન ભરી રાખે, પહેલેથી બનાવી રાખવા પડે.
ઓકે.
તાત્કાલિક ન બને ને બધું એક મહિના. ઘણું બધું ગરબા છે, ગરબા છે,
બધું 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 હવે ઘણું હોય, પણ એ આખું વર્ષ કરીને મૂકી દે.
હમ
નવરાત્રી,
અને આ છે એ પંદર દિવસ ખાલી આ પોત આ ધંધો હોય, બાકી આખું વર્ષ તો બીજા દીવડા બીવડા બધું થાય, ગરબા થાય, દહીહંડીની માટલી થાય, એવી.
એમાં પેન્ટિંગ થાય.
તમે
ના, અમે તો
ના ના, અમે પેલા કરતા,
અચ્છા,
હવે અત્યારે અમે નથી કરતા.
જગાના હિસાબે બંધ કરી.
હમ. હવે અમે ખાલી છે ને કરીએ છીએ આ ને દુકાનમાં દઈએ, દુકાન વાળા રોડ પરથી વેચે, અમે કામ કરીએ.
ત્યાં બધો માલ બહાર ગામ
એ લોકો પોતાનો માલ મંગાવીને અમને આપે. કઈ નથી, ઘરમાં બધા જ કમાય ત્યારે થાય. આ તો ખાલી અમારો હાથ ખર્ચો નીકળે બાયો લોકોનો, લેડીઝ નો.
ઘેર બેઠેલા.
હાફ હાફ વાઇસ કે ને એ છે અમે હાઉસ વાઈફ.
હાઉસ
બાકી ઘરના આદમી એટલું કમાતા હોય ને આપણે આમાં શું કમાઈ લેવાનું? બીજું કરવું પડે, કરવું જ પડે ને.
કામ કરવું પડે છે.
ઘરના આદમી કરે, છોકરા લોકો કરે ત્યારે ઘર ચાલે.
હમ
આ તો ખાલી અમે ટાઈમ પર આમાં લેડીઝ માટે ખર્ચા નીકળે આખું વર્ષનું.
પોતાનો હાથ છૂટો રહે છે એના.
હા, એ માટે ને આ તો કામ અમારા ઉમરડા બધા જ ઘરે ચાલુ છે.
હમ
હું પ્રોપર બાપ દાદા નો આ ધંધો જ છે પહેલેથી જ.
આ ધંધો છે પહેલે.
ઓ ચાંદની, આજો બ્લેક વાળી. ઓલા અંકલે કીધું હતું, યાદ છે કે બ્લેક વધારે મજબૂત હોય.
હા, બ્લેક માટી. અચ્છા, ખેતરની માટી હોય એટલે આ વધારે મજબૂત હોય. કેટલું એસ્થેટિક દેખાય છે ને બધું જોવામાં.
યસ યસ. અને ત્યાંથી જોયું હતું કે એકદમ ખુલ્લું હતું, કોઈ ત્યાં હોય કે ન હોય એ લોકોને કઈ પરવા, જેમ આપણે વાત કરી હતી ને,
હા, જેમ આપણે આપણા ઘરના, હું મારા શૂઝ પણ ઘરની બહાર નથી મૂકતી કે કોઈ રાત્રે લઈ ગયું તો. અને આ લોકોએ આટલી આખા દિવસની મહેનત કરી છે, બધી એમને ખુલ્લી રાખી છે.
ઓપનલી મૂકે છે.
એકબીજા પર એ લોકોને કેટલો વિશ્વાસ હશે કે મારું કામ કોઈ નહીં જ લઈ જાય.
વિશ્વાસ. યસ. મને સારી વસ્તુ આ લાગી કે અહીંયાના જે મહિલાઓ જે છે ને એ આ ક્રિએટિવ કામમાં ઇન્વોલ્વ છે.
હમ.
સો વુમન એમ્પાવરમેન્ટ આપણને દેખાય છે.
હા,
એમને એ પોતાને બિઝી રાખે છે,
જો દરેક જગ્યાએ અ, બનાવવા, માટી ખૂંદવાથી લઈને બનાવવામાં, એને ડિઝાઇન કરવામાં, બધી જ જગ્યાએ લેડીઝ હતી.
બધી જ પ્રોસેસમાં ઇન્વોલ્વ રહે છે.
શું અને આ મને લાગે છે આજકાલની જે આપણી મારી જનરેશનની જે છોકરીઓ છે ને, એવું લાગે છે કે ઓફિસની, ઘરની બહાર જઈને કામ કરીએ ને એ જ વુમન એમ્પાવરમેન્ટ છે, એનાથી જ હું ઇન્ડિપેન્ડન્ટ બનીશ, પણ એકચ્યુઅલી એવું નથી.
બટ આવા નાના નાની જગ્યામાં પણ તમને દેખાય છે કે વુમન એમ્પાવરમેન્ટ રાઈટ, શીખવા જેવી વસ્તુ છે.
હમ. ચલો.
હવે આપણે શોપ કરીએ બાબા, શોપિંગ.
ધારાવીનું માટીનું બજાર એક લાઈફલાઈન છે જે વર્ષભર ચાલે છે, પણ તહેવારના દિવસોમાં તો અહીંયા જાણો મેળો લાગે છે. અહીં બનેલા સુંદર દીવા માત્ર એક રૂપિયાથી શરૂ થાય છે, જેથી કલા દરેક માટે પહોંચ જેવી બને છે. અહીં પરંપરા સાથે વિક્રય પણ જીવંત છે અને દરેક દીવામાં કુંભારના હૃદયની હૂંફ અનુભવાય છે.
ઓરેન્જ સિત્તેર રૂપિયાના પાંચ.
સિત્તેર રૂપિયા. હા, પાંચ.
હા, સસ્તા છે.
સિત્તેર રૂપિયાના પાંચ છે આ. અને હેવી લાગે છે, એમ હલકા નથી, મોટું પીસ છે.
હા, આ મોટી મોટું પીસ છે, જરા મોટું પીસ છે ને તમારે આમાં જે જે રાખવું હોય તમારે એમાં રેસીપી સામે પડ્યા ને
હા,
હમ
એવા લઈ આવી, પછી આવા કલર કરવાના, પછી ડિઝાઇન કરવાના, આ જો ફિનિશિંગ આપવાની.
ફિનિશિંગ આપવાનું.
જો
હમ સરસ.
ઘરે ઘરે આપણે ઘરમાં જ થાય. આ કમસે કમ દસ વર્ષ ઉપર થઈ ગયા ને.
દસ.
હું બીજો બી બિઝનેસ છે મારો.
અચ્છા.
હું આવા મટકા બનાવું છું, સામે પડ્યા એવા મટકા બનાવું,
હા. અચ્છા,
મોટા મોટા
પાણી પીવાના, પાણી પીવાના
પાણી પીવાનો મ- માટલા બનાવું
પાણી પીવાના છે.
આ ઈ બનાવું, આ બનાવું છું, પછી
છો?
અચ્છા, ઓકે, સરસ છે.
આ બનાવું છું, આ બધું બનાવું.
ચાલીસ રૂપિયાનો એક છે. અને આ વાળા
આ પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયામાં આવે છે.
બાર બાર છે ને પિસ્તાલીસ.
હા, યસ,
વાવ, રિટેલ માર્કેટમાં બહુ જ મોંઘા છે દીવા, બટ
સરસ. હમ
દીવા મોંઘા છે, માલ બી સારો છે.
અહીંયા ઘણા સસ્તા છે. ના ના ના, રિટેલ માર્કેટમાં અહીંયા કરતા મોંઘા છે, વધારે ભાવ છે એમ કઉ છું.
હા, ત્યાં હવે કેમ તમને રેટિંગ તમને બતાવું, એની પ્રાઇસ બતાવું. હવે અહીંથી લઈ જાય, ચાલીમાં લઈ જાય.
હમ.
હમ
હવે અહીંથી એનું હેલ ભાડું, જો આ ભાઈ લેવા આવ્યા,
અચ્છા.
હમ
એનું હેલ ભાડું પકડો, એની મજૂરી પકડો, એની પાછળ હેરાન થશે તો પાંચ વાર નહીં મળતો તો ધંધો કઈ ફાયદો જ નથી.
હમ. બરાબર છે. ના, મોંઘા ખોટો
બરાબર.
એટલે કે હા, એટલે કહેવાનો મતલબ છે, આ જો અમારી પાસે દીવા લે આ ભાઈ છે, હવે આ અમારી પાસે કેટલામાં લીધું?
શબ્દ છે.
ચાલીસ રૂપિયામાં.
હમ.
હમ
હવે આની પાસે ખાલી પાંચ પર નહીં કમાશે તો એ ધંધો કઈ ફાયદો જ નથી.
બરાબર છે.
ના ના, એ તો થશે, એ તો બિઝનેસ.
મોંઘું છે હું માનું, તો પાંચ બધા ભાઈને મળવા જોઈએ.
યસ, હા હા, અને તમને પણ તો ઇઝીલી મળે છે.
હમ.
તમે ટ્રેનમાંથી બહાર નીકળો અને સ્ટેશન આગળ તમને કોઈ માસા માસી બેઠા હોય,
હા, તો
દરેક વસ્તુ, હા.
તમને તરત જ મળી જાય ઓન the way.
ને આ જે સાદું છે ને, જે આ સાદું એ બધાને અલગ અલગ છે.
હમ
પાંચ વાળું છે, દસ વાળું છે ને ત્રણ વાળું છે.
આ ત્રણ રૂપિયાનું છે?
આ ત્રણ રૂપિયાનું છે અને એની બાજુમાં દસ વાળું છે, એની બાજુમાં પાંચ વાળું છે.
ઓકે.
આની પાછળ આ જે નંબર લખ્યા છે એ શું છે?
એ એટલે આપણે જે માલ મગાવવો હોય ને, માલ મગાવવાનો હોય ને, તે માલ એ પ્રમાણે મગાવે.
હા.
કે આ કેટલા હશે નંબર જો ગણો.
અઠ્યાવીસ.
હવે તો અઠ્યાવીસ નંબરને આપણે ફોન કરી દઈએ તો અઠ્યાવીસ નંબરનો માલ મોકલાવો તો આ આ ઉપર મોકલાવે.
હા. અચ્છા, ઓકે.
અચ્છા, એમ છે. પણ અમે અલગ અલગ નંબર જોયા.
હા, અલગ અલગ હોય. આમાં બે હશે, બે નંબર.
આ ડિઝાઇનમાં બે નંબર છે, આની બધી ડિઝાઇનમાં અઠ્યાવીસ જ નંબર છે.
આમાં આ ડિઝાઇનમાં બધામાં અઠ્યાવીસ હશે?
હા, નહીં, બધામાં નહીં હશે, અલગ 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 અલગ.
હા, એ જ એ જ કહું છું.
જો હવે આમાં કેટલા છે?
તો એટલે ત્રીસ હશે ને? એટલે એટલે તમારે, હા,
હા, આ જો આમાં બે છે. તો આપણે બહાર માલ જોતો હોય ને, આપણે એને કહેવાય મને બે નંબરનો માલ મોકલો, તો એ આ મોકલશે.
હા, એટલે એ છે ડિઝાઇન નો નંબર થયો ને આ.
હા, આ બીજાનો નંબર અઠ્યાવીસ કે તો આ મોકલશે અને પચીસ કેસો તો બીજો માલ આવશે, એવી રીતના.
આ ડિઝાઇન મોકલશે. ઓકે.
કુંભારવાડામાં પોતાની જાત માટે કામ કરતી આ મહિલાઓના ચહેરા પર સ્મિત અને સંતોષ જોવા મળે છે, જે તમને પણ ઘણું બધું શીખવાડે છે.
મારું નામ રેખાબેન પરમાર.
હા
હું અત્યારે આ પંતીનું કામ કરું છું, કોડિયાનું.
હા હા.
હા, આ અમારે આખું વર્ષ પૂરું થઈ ગયું છે, હવે અમે આ રિપેરિંગનું કામ ચાલુ કર્યું. અમારે ચૌદ પંદર વર્ષ થઈ ગયા. હા, ધારે અમારા કુંભારવાડો જ છે બધું, ત્યાં આ જ બધું કામ પેકિંગ નું, એટલે અમારે એક્સપોર્ટ નું બધું ચાલે આખું વર્ષ. આ પેકિંગ નું ચાલે, ચીપકાડવાનું, ભરવાનું, એક્સપોર્ટ નું બધું.
અચ્છા.
એ તો હવે અમારે સેટ બધો ઓર્ડર લેતા હોય ત્યાં બારે પણ બધી કોર જઈ શકે છે.
હમ
હા, ઇન્ડિયામાં પણ જાય છે ને ઇન્ડિયાની બારે પણ જઈ શકે. અમારે તો અહીંયા બહુ જાતની પંથી આવે છે બધી, અલગ અલગ બધી બહુ વેરાયટી છે.
હા હા હા.
અમે પંદર વર્ષ.
પેલા પણ
ના ના, અમારું દિવાળી ખતમ થાય ને પછી એક મહિનામાં કામ ચાલુ થઈ જાય, પાછું થઈ જાય. અમારું સ્ટોક નો માલ ચાલુ થાય પેલા.
અચ્છા.
એટલે અમને મહિને પગાર આવે, પણ અમે કલાકના હિસાબથી કામ કરીએ. એક કલાકના કેટલા પૈસા એ પ્રમાણે, કલાકના ચાલીસ રૂપિયા. ના, ઘર ખર્ચો એવો કઈ નહીં, ખાલી અમારો પોતાનો નીકળે.
કે તમે પોતાનો
ઘરમાં તો કઈ એટલામાં કઈ ખર્ચો ના નીકળે.
પોતાનો હમ
અમારા લોકોના બધાના છોકરાઓ મોટા મોટા થઈ ગયા છે. બધાના છોકરા કોઈ શિપમાં જાય છે, કોઈ નોકરી કરે છે, કોઈ ઓફિસર છે, કોઈના છોકરા એમબીએ, મારો પોતાનો છોકરો પણ એમબીએ કરીને નોકરી કરે છે, છોકરી વેબ ડેવલપર છે.
અચ્છા.
બધાના છોકરા સર્વિસ કરે છે, પણ પોતાનો ટાઈમ પાસ પણ થાય અને એમ કે હા, અમારો હાથ છૂટો રહે.
અને તમારો હાથ જરાક છૂટો રહે એવી રીતે.
બાકી એમ કઈ એમ એમ નહીં કે આના ઉપર જ છે અમારે એમ.
હમ બરાબર. અને
અમારે એમ એક શોખ છે કે અમે આખો દિવસ શું કરીએ ઘેરે, એટલા માટે અમે આ કામ કરીએ.
શું બરાબર છે. અચ્છા.
અમે આમ ગુજરાતના જ છે બધા, અહીંયાના તો નથી જ, બધા ગુજરાતના.
ગુજરાતમાં ક્યાં?
અમે સોમનાથ.
અમારે પંદરસો વર્ષ અહીંયા. મારું નામ સોનાબેન. મને બધા હોનામાં કહીને જ બોલાવે, કોઈ પાસે માગવું ન પડે, લાંબો હાથ ન કરવો પડે, એટલા માટે કામ કરીએ ને અમારે ટાઈમ પાસ થાય.
હમ
બારે અમારે અહીંયા જ જોઈએ છે.
હમ
આ માટી કામ કરવા માટે તો અહીંયા જ જોઈએ ને. એટલી બધી મોટી રૂમ કોણ આપે અહીંયા?
હા.
એટલે અમને અહીંયા જ જોઈએ છે. બધા આવ્યા હતા માણસો, અમે એમ જ કીધું કે અમને કુંભારવાડામાં જ જોઈએ, અમને બહાર નથી જોઈએ.
અચ્છા. ઓકે. લાગે છે.
રોજી રોટી વહી જાય. આખો આ આખું વર્ષ અમે કામ કરીએ, અમારું ગુજરાન હાલે ને આ ક્યાંક ધંધો વયો જ હોય તો પછી અમે શું કામ કરવા જઈએ?
હમ હમ બરાબર.
દિવાળીમાં વધારે મળે. મારે કલર કામ કરવાનું, હું એક જ અહીંયા આવું.
અચ્છા.
એક છોકરો છે એ સીએ છે.
અચ્છા, સીએ છે તમારો દીકરો?
હા, અમારી શેઠાણી બધું ગીફ્ટ આપે એમ છે.
અચ્છા.
સાડી આપે, પછી કાજુ કતરી, બદામ, પિસ્તા આપે.
હા હા. વાહ.
બોક્સ આપે, બોનસ આપે.
અચ્છા, બોનસ આપે, બોનસ આપે છે.
હા, આખું વર્ષ અમને આમાં બહુ આનંદ છે અહીંયા. શાંતિથી કામ કરવાનું, કઈ જબરદસ્તી નહીં.
અચ્છા.
આપણાથી થાય આપણે કરવાનું. અમારે શેઠ બહુ સારા છે, બહુ શેઠાણી બહુ સારા.
બહુ સારા.
સો આટલી બધી શોપિંગ કરી છે અમે આજે અહીંયા કુંભારવાડામાં આવીને.
યસ.
સો તમને એક રિક્વેસ્ટ છે કે એક યાદ અપાવો એકચ્યુઅલી કે જ્યારે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરું કરીને જ્યારે અયોધ્યામાં આવ્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ ભગવાન શ્રી રામનું આવા જ દીવડા પ્રગટાવીને એમનું સ્વાગત કર્યું હતું. તો આપણે પણ આ દિવાળીમાં આપણી સંસ્કૃતિનું જતન કરીએ, આવા દીવા પ્રગટાવીએ અને let's be vocal for local.